આજ ચાર ચાર પગાર રોકાયેલા પડ્યા છે, એ પણ પગાર નથી આપતા. અને મારે હવે આ ટીમ બાજી કમ્પ્લેટ આવી જઈએ એનો પણ વિરોધ કરે છે, બરાબર. ઓબાભાઈ પોત્રીસ વર્ષથી ચેરમેન હતા પોતે, જર તો ચા- ચાલતો તો સારો અને હવે દોરો ચાલે છે.
આ મારી વસ્તી આજ બે બે મહિના છે, આ પાંચમો પગાર ભેળો થાય, બરોબર. પશુ રે ખોણ નથી હબળો, વસ્તી પાસે પૈસા નથી, વસ્તી ખૂબ પરેશાન છીએ. આમ હું હાથ જોડીને વિનંતી કરું કે અમારો પગાર છૂટો થવો જોઈએ, બરાબર. બીજું હવે શું રજૂઆત કરવાની ઝોનલ સાહેબને કાં કે મત કરો એવું, વસ્તીને મત પસ દો, બરાબર. તમારે જે રાજકારણ છે એ તો તમારે રહેવાનું, પણ એ કોઈ અમારા વસ્તીના દોષ નહીં.
અને આજે છેલ્લા પાંચ પાંચ પગારથી ગામમાં દૂધ ગ્રાહકોના પગારો આપતા નથી અને ઝોનલ અધિકારી તરીકે નારણભાઈ પટેલ અને અમારા જૂના ચેરમેન અમારા ગામમાં ખોટા ભય ઊભો કરી, ખોટો માહોલ ઊભો કરી અને વસ્તીને ભરવામાં ભરમાવાનું કામ કરે છે. તો મારે બનાસ ડેરીના અધિકારીઓને એક જ વાત કરવાની છે કે મહેરબાની કરીને અમારી દૂધ મંડળીનો પગાર છૂટો કરો અને અમને ગામમાં પરેશાન થતા લોકોને બચાવો.
અ, એક ઝોનલ અધિકારી અને અમારી ડેરીના ચેરમેન ગામમાં ફરીને પશુપાલકોને ભડકાવી રહ્યા છે કે આ લોકોની જોડે હું ઉચાપતના પચાસ લાખ, સાઠ લાખ નીકાળીશ. ખૂબ અરજીઓ આપી, છેવટે તે કોઈ સાબિત ના કરી શક્યા અને એકવી છ પચીસના મારું રાજીનામું દી- લીધું કે મારા પશુપાલકો હેરાન ના થતા હોય અને મારા કારણે થતા હોય તો હું રાજીનામું આપી દઉં. મેં રાજીનામું આપી દીધું, છતાં એ લોકોએ આજ દિવસ સુધી પેમેન્ટ અ, છૂટું કર્યું નથી અને એમનો ભ્રષ્ટાચારનો દુરસ્તી કરતો એક પણ રિપોર્ટ તે લોકો સાબિત કરી શક્યા નથી. એટલે મારા પશુપાલકોનો પગાર તાત્કાલિક ધોરણે બનાસ ડેરી છૂટો.